હવે અહીં સ્વાધ્યાય 14.2નો દાખલા નંબર 3, નીચેની માહિતી એક ગામના 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોમાં માસિક ખર્ચનો બહુલક શોધો તથા માસિક ખર્ચનો મધ્યક શોધો. હવે અહીં હું બહુલક શોધી આપું છું, આનો પણ મધ્યક તમારે તમારી જાતે હોમવર્ક સ્વરૂપે શોધવાનો છે. આપણે જે પેલું મધ્યકની રીત હતી, આગળનો દાખલો કરતા હતા મધ્યકવાળો, એ પ્રમાણે તમારે જાતે મધ્યક શોધવાનો છે. હું અહીં બહુલક શોધીને આપું છું, બરાબર છે? ચાલો, હવે આપણને જે માસિક ખર્ચ અને કુટુંબોની સંખ્યા આપેલી છે તે અહીંયા મેં લખી દીધી છે. માસિક ખર્ચ, કુટુંબોની સંખ્યા, રકમ આપેલી છે એ પ્રમાણે. તો 1000થી 1500, 1500થી 2000, 2000થી 2500, આમ કરતા કરતા 4500થી 5000નો વર્ગ સુધી જાય છે. અને એ જ પ્રમાણે કુટુંબોની સંખ્યા અહીંયા આવે છે 24, 40, 33, 28, 30, 22, 16 અને 7. આ રકમમાં આપેલી જ છે આપણને ચોપડીમાં, બરાબર? હવે આપણે બહુલક શોધવા માટે એના સૂત્ર તરફ ધ્યાન જઈએ કે બહુલક બરાબર શું લખાશે? L વત્તા F1 F0 2 છેદમાં 2F1 F0 F2 ગુણ્યા H, બરાબર? હવે આ માહિતી આપણે એ પ્રમાણે શોધી કાઢીશું. તો L એ શું છે મારો બહુલક? L એ બહુલકીય વર્ગની અધઃસીમા. તો પહેલા પહેલા તો બહુલકીય વર્ગ કયો? તો કે જેની આવૃત્તિ સૌથી વધારે હોય તે બહુલકીય વર્ગ. તો અહીંયા 40 આવૃત્તિ વધારે છે, એટલે કે આખા એની પર મેં બોક્સ બનાવી દીધું એ વર્ગ ઉપર, તો આ મારો બહુલકીય વર્ગ થશે. અને L એટલે કે બહુલકીય વર્ગની અધઃસીમા એટલે કેટલી છે? 1500, એટલે અહીં લખી દીધા 1500. F1 એ શું છે? તો કે બહુલકીય વર્ગની આવૃત્તિ, તો કેટલી આવશે? 40. F0 એટલે કે બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, તો કેટલી આવશે? 24. અને F2 એટલે કે બહુલકીય વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ, તો કેટલી આવશે? 33. અને H એટલે કે શું આવશે? વર્ગ લંબાઈ. તો 1000 થી 1500, 1500 થી 2000, એટલે આની વર્ગ લંબાઈ ડિફરન્સ 500 નો છે, એટલે આની વર્ગ લંબાઈ કેટલી આવશે? 500 આવશે, બરાબર? હવે આપણે આગળ જોઈએ સૂત્ર પ્રમાણે કે બહુલક બરાબર L F1 F0 છેદમાં 2F1 F0 F2 ગુણ્યા H. આ બધી કિંમતો જે આપણે અહીં લખી રકમ પરથી તે જ પ્રમાણે અહીંયા મૂકી દઈએ. તો L એટલે કે 1500 વત્તા F1 એટલે કે 40 ઓછા F0 એટલે કે 24 છેદમાં 2 ગુણ્યા F1 એટલે કે 2 ગુણ્યા 40 ઓછા F0 એટલે 24 ઓછા F2 એટલે 33 ગુણ્યા H એટલે 500. ચાલો, હવે આનું સાદુરૂપ આપીએ તો 1500 વત્તા 40 ઓછા 24 એટલે કેટલા આવશે? 16. 40 દુ 80 અને આ બંનેનો માઇનસ 24 માઇનસ 33 એટલે કે આપણી પાસે આવશે માઇનસ 57, બરાબર? એટલે હવે આને આ બેને ગુણીને એના પછીનું સ્ટેપ આ એમનું આવે, એટલે કે 1500 વત્તા અહીંયા 1500 વત્તા આવશે અહીંયા 16 ગુણ્યા 500 કરીશ તો 8000 આવશે. એટલે 8000 છેદમાં આ બંનેનો બાદબાકી આવશે 23, એટલે 8000 ભાગ્યા 23 કરીશ તો મને મળે છે 347.83. એટલે આ એમના એમ, એટલે એના પછીનું સ્ટેપ આવશે 1500 વત્તા 347.83. તો બહુલક બરાબર મને મળે છે આ બંનેનો સરવાળો એટલે કે 1500 વત્તા 347.83, તો 1847.83 આ મને બહુલક મળે છે. આ રીતે આપણે બહુલક શોધી શકીએ. બીજા પણ સ્વાધ્યાયના દાખલા છે તે તમારે હોમવર્કમાં કરવાના છે અને આ દાખલાનો મધ્યક પણ શોધવાનો છે, તે તમારે જાતે શોધવાનો છે. હવે મધ્યસ્થના દાખલા નેક્સ્ટ ટાઈમ.